વૃક્ષોનું નિકંદન કાઢી લાકડા વેચાણ કરતા જેતપુરના ત્રણ મિલ સીલ કર્યા લાકડા કાપીને સાડીના કારખાનદારોને બળતણમાં આપી દેવાતા હતા સીઝ કરેલા જથ્થાની આકારણી કરી તેને દંડ ફટકારવામાં આવશે આજ રોજ અમને માહિતી મળતા જે કાયદેસર સો મિલ ધારકો હતા એ પૈકીમાં ત્રણસો મિલ ધારકોમાં જગ્યા અને સ્થળ ફેરફાર કરતા જે મશીનરી મળી આવતા એમાં પૈકીમાં એક નવીન ચંદ્ર કાંતિલાલ રૂડાણીનું જે શો મિલ લાયસન્સ નંબર છ્યાસી એ તેમજ શ્રી રામ સો મિલ જે શો મિલ નંબર એકસો ઓગણત્રીસ અને શ્રી લક્ષ્મીનારાયણ સો મિલ જે શો મિલ નંબર તોતેર આજ રોજના વિભાગ ગોંડલ રેન દ્વારા કાયદેસર કાર્યવાહી કરી અને સીલ કરવામાં આવે છે તેમજ આ બાબતના સાધનિક કાગળો કરી અને ઉપર મોકલવામાં આવે છે આ બાબતે જે છ્યાસી જાતની સરકારશ્રી દ્વારા વૃક્ષોને કાપવાની પરમિશન આપેલી છે તેમાં વન વિભાગમાં કોઈ રેવન્યુ વિસ્તાર અથવા તો માલિકીનો હોય તો ગ્રામ પંચાયતના સરપંચશ્રી અથવા તલાટીશ્રીઓ દાખલો આપે છે રેવન્યુ વિસ્તાર અથવા તો જંગલ વિસ્તારના કોઈ પણ માલ મળી આવે તો વન વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે એ કાર્યવાહી જીપીસી બોર્ડ દ્વારા માન્યતા હોય એ પ્રમાણે અથવા તો સો મિલ ધારકો પાસેથી જે બિલમાં લાકડા ખરીદ કરતા હોય તો ઈ પ્રમાણે કાર્યવાહી ઈ લોકો કરવાની હોય છે એમના માટે તો સધન ચેકિંગ દ્વારા કોઈ એવા ઈસમો જો રેવન્યુના અથવા તો જંગલના મળી આવે તો વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે પણ માલિકીના વૃક્ષો જે છ્યાસી જાતમાં મળી આવે તે તેના માટે અમે કાર્યવાહી નથી હા એનું સમયાંતરે છે ને ચેકિંગ કરવામાં આવશે અને જંગલ અથવા તો સરકારની માલિકીના કોઈ પણ વૃક્ષ હોય છે તો એનીમાં કાર્યવાહી કરવામાં આવશે